જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Thakor Technical પાંચ. આજે મિત્રો કોઈ એડિટિંગ વીડિયો આપણે શીખવાના નથી. આજે તમને આઠસો પ્લસ ઇંગ્લિશ stylesh font આપવાનો છું અને ફોન્ટ ક્યાંથી ડાઉનલોડ કરવા એ વિડીયોમાં આગળ જણાવવાનો છું, તો વીડિયો છેલ્લે સુધી જોજો. અને હજુ સુધી વિડીયોને લાઇક ના કર્યું તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ અને બાજુમાં આપેલા બેલ આઇકનને દબાઈ દેજો મિત્રો, જેથી કરીને મારા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. અને હજુ સુધી ટેલિગ્રામ ચેનલમાં જોઈન ના થયા હોય તો નીચે લિંક આપેલી છે મિત્રો, તમે જોઈન થઈ શકો છો. મિત્રો, આઠસો plus stylish English font download કરવા માટે ટેલિગ્રામ કે વોટ્સએપ ચેનલ જોઈન કરી લેવાની. હું જે વેબસાઇટ પર મટીરિયલ આપું છું એ વેબસાઇટ લિંક અને કોડ મળી જશે. તો વેબસાઇટ ઓપન કરી સર્ચમાં કોડ લખી અને જે સર્ચ કરી લેવાનું, જે આર્ટિકલ પહેલું આવે આર્ટિકલ પર ટચ કરી નીચે જવાનું એટલે તમને આઠસો પ્લસ stylesh font મળી જશે મિત્રો. આટલું કરશો એટલે તમારો ફોન્ટ ડાઉનલોડ થઈ જશે મિત્રો. અને જીપ ફાઇલમાં હશે તો જીપ ફાઇલને એક્સ્ટ્રાક્ટ કઈ રીતે કરવી એ વિડીયોમાં જણાવી દઉં મિત્રો. તો ચલો હવે આપણે મોબાઈલની સ્ક્રીન પર જઈશું મિત્રો અને શીખીશું ફાઇલને એક્સ્ટ્રાક્ટ કઈ રીતે કરવી. મિત્રો, આઠસો પ્લસ stylesh font download કર્યા પછી જીપ ફાઇલમાં હશે તો જીપ ફાઇલને કઈ રીતે એક્સ્ટ્રાક્ટ કરવી એ શીખીશું મિત્રો. એના માટે તમારે પહેલાં પ્લે સ્ટોર પરથી જેટ આર્ચીવર નામની એપ્લિકેશનને ઓપન કરી લેવાની, ઇન્સ્ટોલ કરી લેવાની અને ઓપન કરી લેવાની. તો આપણે જેટ આર્ચીવર એપને ઓપન કરી લઈશું. હવે તમારે ડાઉનલોડ કરશે એટલે ડાઉનલોડના ફોલ્ડરમાં પડશે, તો તમારે ફાઇલને શોધી લેવાની પહેલાં મિત્રો. આપણે આ રીતે મિત્રો લખેલું હશે ઇંગ્લિશ ફોન્ટ બે હજાર ચોવીસ ટીટી ફાઇવ લખેલું હશે મિત્રો ફાઇલનું નામ. આના પર ટચ કરી દઈશું. ટચ કરશો એટલે આ રીતે આવશે મિત્રો. અહીંયા પહેલું વ્યૂ લખેલું હશે અને બીજું લખેલું હશે એક્સ્ટ્રાક્ટ here, એના પર ટચ કરી દઈશું. ટચ કરશો એટલે આપણી ફાઇલ એક્સ્ટ્રાક્ટ થઈ જશે અને બીજું ફોલ્ડર બની આવી જશે અને તમારો ફોન્ટ ઓપન થઈ જશે મિત્રો. થોડી રાહ જોશું મિત્રો, આપણું ફોલ્ડર બીજું બનીને આવી જશે. હવે મિત્રો તમે ઉપર જોશો એટલે તમને ફોલ્ડર જોવા મળી જશે. આ રહ્યું મિત્રો ફોલ્ડર ઇંગ્લિશ ફોન્ટ બે હજાર ચોવીસ ટીટી ફાઇવ. આના પર ટચ કરશો તમને આઠસો આડત્રીસ ફોન્ટ હશે મિત્રો આ ફોલ્ડરની અંદર. હવે મિત્રો તમે કોમેન્ટ કરશો તો આપણે પિક્સલ લેબમાં ફોન્ટ કઈ રીતે એડ કરવા એનો પણ વીડિયો બનાવી દઈશું, તો કોમેન્ટ કરી દેજો. અને વીડિયો પસંદ આવે તો આ વિડીયોને લાઇક કરી દેજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.